હેલો, તો આ પાંવ વધ્યા હતા, તો આપણે આજે એમાંથી ગાર્લિક બ્રેડ બનાવીશું. તો આ રીતે પાંવને સ્લાઇસમાં કટ કરી દઈશું એક સરખી રીતે અને પછી આપણે ગાર્લિક બ્રેડ બનાવવાની તૈયારી કરીશું. તો મેં એક વઘારિયામાં ઘી અથવા તેલ, તમારે જે લેવું હોય તે લઈ અને લસણને ફ્રાય કરીશું અને બ્રાઉન કલરનું લસણ થવા દેવાનું અને પછી લસણને આપણે મેશ કરવાનું છે. તો જુઓ, આ બ્રાઉન થઈ ગયું છે. તો મેં હવે એને મેશ કરી લીધું છે અને મેશ કર્યા પછી આપણે એની અંદર 2 કે 3 ચમચી બટર લઈશું, oregano, chilli flakes, mix herbs, મરીનો powder, મીઠું અને સુકેલી કોથમીર. કોથમીર સુકેલી તમારી જોડે ના હોય તો તમે ના સ્કીપ કરી શકો છો એને. તો હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું અને હવે આ સ્લાઇસ બનાવી છે આપણે, તેની પર આ બધું સ્પ્રેડ કરીશું. તો હવે આ બટરને સ્પ્રેડ કરી અને બધી સ્લાઇસને આપણે આ રીતે રેડી કરી દઈશું. અહીંયા મેં એક પેન લીધો છે, તેને બટરથી ગ્રીસ કરી દીધો છે. તો આ બધી સ્લાઇસ આપણે એક સરખી રીતે ગોઠવી દઈશું અને પછી ઉપર ચીઝ સ્પ્રેડ કરીશું. તમારે મોઝરેલા ચીઝ લેવું હોય તો તમે લઈ શકો છો. મેં અહીંયા આગળ પ્રોસેસ ચીઝ લીધું છે. તો હવે આ બધી જ થઈ જાય એટલે આપણે એકદમ ધીમા તાપે એને બેક થવા દઈશું અને ઉપર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો તમારે જે નાખવું હોય તે તમે સ્પ્રિંકલ કરી શકો છો. તો રેડી છે મારી ગાર્લિક બ્રેડ. તો તમને કેવી લાગી જરૂરથી જણાવશો. Okay, bye.